તો જો મિત્રો, આ મંદિરે દર્શન કરવાની ટ્રાફિક છે.
જય માતાજી મિત્રો, જય બાબા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. કેમ છો? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. તો આજે છે પૂનમ અને આપણે જવાનું છે જાતપર, કારણ કે હવન છે તો આપણે મઢે જવાનું છે. તો બધા તૈયાર થઈ ગયા છે, બધાય જવાના છે. તો જઈએ, મોડું થઈ ગયું છે આપણે, કારણ કે દસ વાગી ગયા છે ભાઈ. તો ફટાફટ નીકળીએ પાછા જાતપર, કારણ કે આજે અહીંયા પૂનમ છે અને ઘણું બધા ભેગા થયા હોય. એકસો ને એકાવન ગામના પરિવાર, એટલે કે અમારા બારીએ બધાને ભેગા થાય. પૂનમ છે, હવન પણ છે અને આ મેળો પણ છે. તો આપણે જઈએ અને તમને પણ બતાવું. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ તૈયાર થઈને નીકળી ગયા છીએ. કપડાં આપણે પાછા ચેન્જ કરી નાખ્યા છે. અમારા પપ્પુ બેન આવી ગયા છે. બેનને ને એને અમે મૂકી આવ્યા છીએ, ભાભીને બધાને. તો અમારા પપ્પાને બાજ રાહ છે, તો ફટાફટ જઈએ, નીકળીએ. પા મોડું થઈ ગયું છે. ફાઇનલી મિત્રો જાતપર પૂગી ગયા છીએ અને જાતપર આ જો બહારનું પાર્કિંગ વાહન છે, બધું વાહન પાર્કિંગની જગ્યા છે. ટ્રાફિક ન થાય એટલા માટે બહાર જ રાખ્યું છે. હા, જો અહીંયા પણ આ ગાડીઓની જ પાર્કિંગ છે. તો હવે મળીએ છીએ પાછા મંદિરે. આ જાતપર મંદિરનો ગેટ.
તો મિત્રો, ગેટની અંદર જ જુઓ તમે, આ કેરીનો રસ ને સેવાઓ બધી ચાલુ છે.
મિત્રો તો મંદિરે પહોંચી ગયા છે આપણે. આપણે જવાનું છે પોઈન્ટ્સ પડાવવા. જો તમે ફાઇનલી મિત્રો મંદિરે પહોંચી ગયા છીએ આપણે. શરીફળ વધારી આવ્યા છે, શરીફળ લઈને આવી ગયા છે. ટ્રાફિક જોવો તમે, દર્શન કરવાનો વારો તો આજે આપણો નહીં આવે. શરીફળ વધે જ ના.
તો જો મિત્રો, આ મંદિરે દર્શન કરવાની ટ્રાફિક છે. તો આપણે આવી ગયા છીએ હવે પ્રસાદી લેવા. જુઓ તમે, પ્રસાદી લેવામાં પણ આટલી બધી ટ્રાફિક છે.
મિત્રો, પ્રસાદી લેવા માટે આપણે લાઈનમાં ઊભા રહીશું. કાકા જો તમે જો.
તો આવી ગયા છીએ પ્રસાદી લઈને. જુઓ તમે, પ્રસાદી લઈ લઈ.
તો પાંચ ના પછા થાય. તો ધીમે ધીમે આપણે મંડળ સેવા કરવા આવે, ભલે એક દિવસ બબ્બે મંડળ ભેગા થતા, તો આપણે એનું જે કામ છે ને એ વધારે આસાનથી કરી શકશું. અને મંડળથી સેવાથી કામ થાય ને દાડિયાથી નહીં થાય. કોઈ અત્યારે આપણે મીટિંગ પૂરી કરીએ.
તો ફાઇનલી મિત્રો, પ્રસાદી બધું લઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવન હતો ત્યાં પણ બેઠા હતા, મીટિંગ હતી આપણે જાતપર, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે જવાનું છે આપણે ઊંચા કોટડા. તો નીકળી ગયા છે, આપણા પટેલ એ બધા આવી ગયા છે, તો આપણે જવાનું છે ઊંચા કોટડા. તમે બન્યા રહેશો વ્લોગમાં. તો મિત્રો, નીકળી ગયા છીએ આપણે ઊંચા કોટડા જવા. આજે પૂનમય છે અને હનુમાન જયંતિ પણ છે, ત્રેવીસ તારીખ છે. તો કમેન્ટમાં લખી નાખજો જય શ્રી રામ. તો હવે ઊંચા કોટડા જવાનું છે આપણે. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગી ગયા છીએ ઊંચા કોટડા. તમે જોવો, દરિયો પણ ભરાઈ ગયો છે ને ઘણા બધા આવેલા છે એમ બધા. આપણે થોડુંક આવવામાં મોડું થઈ ગયું કારણ કે દરિયો ભરાઈ ગયો છે ફૂલ. દરિયાથી આપણે નીકળી ગયા છીએ. હવે પાછું જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા. આ બધાને જવાનું છે. પાછળ આપણે બેકગ્રાઉન્ડમાં જો એ બધાને જવાનું છે. આપણે પણ જઈ આવીએ, દર્શન કરી આવીએ.
તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છીએ આપણે મંદિરે. જો તમે, આ ગેટ છે, મહાકાળી માની મૂર્તિ છે. તો મિત્રો જો તમે, આપણે મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા માટે. આપણે લાઈનમાં ઊભા રહ્યા છીએ કારણ કે ટ્રાફિક બહુ ગજબની છે.
જો તમે દર્શન કરીને વૈયા છીએ આપણે, તો દર્શન કરીને જો તમે વૈયા છીએ ત્રિશુળે, કારણ કે આમાં ખાંડું ત્રિશુળ છે જે ભાગ્યશાળી હોય એને જોવા મળે.
તો મિત્રો, દર્શન કરીને વહી આવ્યા છે ને આ બધે દુકાનમાં ગળી ગયા છે. કઈ હવે લેવાની નામ. તો ફાઇનલી મિત્રો, મંદિરેથી આપણે વહી આવ્યા છીએ, કારણ કે આપણે જ આવ્યા છીએ. હજી તો બીજા માથે છે. એ દુકાનો જે દુકાન આવે ને અંદર ગળી જાય, શું લે કાંઈ ખબર નથી આપણને. ઘણી બધી વાર લાગી ગઈ. તો આપણે તો વહી આવ્યા છીએ, હવે અહીં બેઠા છીએ, કારણ કે થાકી ગયા છીએ ભાઈ બહુ આજે, કારણ કે તડકો પણ એટલો બધો હતો. તો હવે આવે એટલે પાછા ઘરે ભાગી. બ્લોગમાં કન્ટિન્યુ બિના રહેજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર પણ કરી દેજો. જોતા રહેજો બ્લોગ. હવે પાછા આવે એટલે ઘરે નીકળીએ. તો ભાઈ, ઘણી વાર લાગતા પછી બધા આવ્યા છે પાછા. તો તમે પાછા આપણે પાસે મોડું થઈ ગયું છે, ફટાફટ ઘરે નીકળીએ. તો ફાઇનલી મિત્રો, હવે નીકળી ગયા છે. બહુ બધાને વાર લાગી ગઈ, કારણ કે આ દુકાન જ્યાં દુકાન આવે ને એના દુકાનમાં વૈયા જ જાય ગયા કા. બહુ વાર લાગી ગઈ. આપણે તો વૈયા હતા, હવે નીકળી ગયા છીએ, થાકી પણ બહુ ગયા છે. તો ફાઇનલી મિત્રો, ઘરે પૂગી ગયા છીએ અને થાકી ગયા છીએ. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીશું. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ છીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેજો.